નેક્સ્ટ, તો ફટાફટ કોમેન્ટ કરીને વિદ્યાર્થી મિત્રો જણાવો કે સાચો આન્સર શું છે. તો અહીં આપણે જોયો હતો અંતિમ જે પ્રશ્ન જે હતો કે સંતાનોને કોણ વળાવવા ગયું? તો બા, પાડોશી, પિતા કે ફોઈ? તો સાચો આન્સર શું છે? જવાબ છે બા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઘણા બધા ક્વેશ્ચનો પણ જોઈ ગયા છે, એ ગુજરાતીમાં મોસ્ટ આઈએમપી રહેશે. નેક્સ્ટ 7 જોઈએ. ઘરમાં દાખલ થતા બાએ શું વ્યાપેલું જોયું? આનંદ, વિરહ, શોક કે પ્રેમ? તો સાચો આન્સર શું છે? જવાબ છે વિરહ. નેક્સ્ટ, બાના ઘરમાં કોણ કોણ રહેતા હતા? વૃદ્ધ માતા પિતા તથા વિધવા ફોઈ, માત્ર માતા પિતા, બા અને વિધવા ફોઈ કે માતા પિતા અને સંતાનો? તો સાચો આન્સર શું છે? વૃદ્ધ માતા પિતા તથા વિધવા ફોઈ. નેક્સ્ટ જોઈએ હવે. બપોરે જે બે ભાઈઓ જે છે એ કોને સાથે લઈને ઉપડ્યા? બાને, બાળકોને, પોતાની નવપરિણીત પત્નીઓને કે માતા પિતાને? તો સાચો ઉત્તર શું છે? પોતાની નવપરિણીત પત્નીઓને. નેક્સ્ટ જોઈએ. નવા વર્ષના સંકલ્પો પાઠના લેખકનું નામ જણાવો. નવા વર્ષના સંકલ્પો જે પાઠના લેખકનું નામ જણાવો. રાઘવજી માધવ, જયંતિ દલાલ, બકુલ ત્રિપાઠી કે કુંદનિકા કાપડિયા? તો સાચો આન્સર શું છે? અહીં જે બકુલ ત્રિપાઠી જે છે એ નવા વર્ષના જે સંકલ્પો પાઠના લેખક છે. જોઈએ આગળ. લેખક બકુલ ત્રિપાઠી કેટલા કલાક કાતવાનો સંકલ્પ કરે છે? 1 કલાક, 2 કલાક, 1.5 કલાક કે 2.5 કલાક? તો સાચો આન્સર શું છે? જવાબ છે સી, 1.5 કલાક. નેક્સ્ટ જોઈએ. કયા દિવસની હવા સામાન્ય જનોના મનમાં ચમકારો લાવી દે છે? તો કયા દિવસની હવા સામાન્ય જનોના મનમાં ચમકારો લાવી દે છે? રામનવમી, બેસતું વર્ષ, રક્ષાબંધન અને દિવાળી. તો સાચો આન્સર શું છે? બેસતું વર્ષ. વિદ્યાર્થી મિત્રો, ખાસ જ્ઞાન સાધના જે પરીક્ષા જે છે એ પરીક્ષામાં પણ ટેક્સ્ટબુક આધારિત ઘણા બધા ક્વેશ્ચનો પૂછવામાં આવશે. તમે NMMSમાં પણ જોયું જ હશે, ટેક્સ્ટબુક આધારિત જ ઘણા બધા પ્રશ્નો હતા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સૌપ્રથમ જો રીડ કરવાનું હશે તો તમારે ટેક્સ્ટબુક જ રીડ કરવાનું છે. અહીં પણ જે MCQ જે તૈયાર કરવામાં આવ્યા છે સંપૂર્ણ ટેક્સ્ટબુક આધારિત જ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જોઈએ આગળ. આંખમાં ચમક સાથે આપણે કોઈ પળે કયો સંકલ્પ કરીએ છીએ?
તો વાંચવાનો, ફરવાનો, આત્મસુધારણાનો કે ગાવાનો? તો સાચો આન્સર શું છે? આત્મસુધારણાનો. નેક્સ્ટ જોઈએ, છઠને દિવસે લેખકે બકુલ ત્રિપાઠી કેટલા વાગે ઉઠવાનો નિર્ણય કર્યો છે? તો જવાબ શું છે? અહીં ઓપ્શનો સૌપ્રથમ તો 6, 7 આપવા, 7 છે, 4 છે કે 5 છે? તો જવાબ શું છે? 5 જે છે એ છઠના દિવસે લેખકે બકુલ ત્રિપાઠી એટલે કે કેટલા વાગે ઉઠવાનો જે લેખકે નિર્ણય કર્યો હતો? તો જવાબ છે 5. નેક્સ્ટ જોઈએ 15, સાજા થઈ ગયા પછી ચા પીનાર વ્યક્તિ રોજના કેટલા પ્યાલા ચા પીએ છે? 3 કલાક, 5 કલાક, 7 કલાક કે 4 કલાક? તો સાચો આન્સર શું છે અહીં? જવાબ છે 7 કલાક. નેક્સ્ટ, લેખક બકુલ ત્રિપાઠીના સંબંધીએ ક્રોધ ન કરવાનો સંકલ્પ કોને જણાવ્યો? તો સાચો આન્સર શું છે? કાકાને, પત્નીને, પુત્રને કે માતાને? તો સાચો આન્સર છે પત્નીને. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી નવા વર્ષના સંકલ્પો પાઠમાં બતાવ્યા પ્રમાણે કયા નવા વર્ષના સંકલ્પો નથી? વહેલું ઉઠવું, નિયમિત નોંધપોથી રાખવી, કદી કોફી ન પીવી કે હંમેશા 1.5 કલાક કાતવું? તો જવાબ છે કદી કોફી ન પીવી. પાઠ નવા વર્ષના સંકલ્પોમાં દર્શાવ્યા પ્રમાણે કયું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે? એ શરદ પૂનમની ચાંદનીનું, વસંત ઋતુનું, વર્ષા ઋતુનું કે દરિયા કિનારાનો? તો સાચો ઉત્તર શું છે? જવાબ છે એ શરદ પૂનમની ચાંદનીનું. નેક્સ્ટ જોઈએ, લેખક બકુલ ત્રિપાઠીના ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો કાર્તિકી પૂર્ણિમા, વદ પડવો, વદ બીજ કે વદ ત્રીજ? તો સાચો ઉત્તર શું છે? કાર્તિકી પૂર્ણિમા. લેખક બકુલ ત્રિપાઠીના મતે કોણ જીવનની માયા મૂકવાનું કહી ગયા છે? તો લોકો, સંતો, મહાત્માઓ કે શિક્ષણવિદો કે શું છે ઓપ્શનમાં? નેક્સ્ટ જોઈએ તો અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો સાચો ઉત્તર જોઈએ, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ. નેક્સ્ટ જોઈએ, વર્ષના આરંભે હોય છે એટલે ગીતા ભક્તો બીજા કેટલા મહિના નથી હોતા? તો જવાબ શું છે અહીં? 4 મહિના, 6 મહિના કે 8 મહિના? તો સાચો ઉત્તર કે 11 મહિના. તો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો. વિદ્યાર્થી મિત્રો ખાસ આ પ્રમાણે જે ગુજરાતી વિષય જે છે એ ગુજરાતી વિષયમાં ઘણા બધા એમસીક્યુ પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહો. આપણે જે નેક્સ્ટ જે મોર્નિંગમાં પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ જે તમને હવે કયા વિષયો જોઈએ છે, કયા વિષયોમાં તમને વિદ્યાર્થી મિત્રો જે લાઈવમાં તમને જે સમજ તો લાઈવ આપણે કયા વિષય સાથે આવીશું તો ફટાફટ તમે કોમેન્ટ કરીને પણ જણાવશો. વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ પણ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.